ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના બોગસ સાબિત કરતું વિજ્ઞાન જાથા. દશામાની ભૂઈએ લેખિત કબૂલાત આપી ઘીનું તરકટ કર્યાનું કબૂલી માફી માંગી લીધી. ભૂઈની 35 વર્ષની ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. દશામાના મઢમાં રૂપિયા કમાવાનું તરકટ બહાર આવ્યો. જાથાએ સાંઢણી તપાસતા ઘરના સદસ્યોનું કારસ્તાન બહાર આવ્યું. ધાર્મિક છેતરપિંડી કરનારાઓથી સાવધાન. જાથાએ 35 વર્ષમાં 28 ઢોંગી ભૂઈમાનો પર્દાફાશ કર્યો. ભૂઈને મુશ્કેલીના સમયે દશામાએ મદદ કરી નહીં જેથી રડી પડ્યા. ભવિષ્યમાં દશામાના મઢે તરકટ નહીં કરવાની લેખિત બાંહેધરી આપી. ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ, પુત્ર ડ્રાઈવર સતીશસિંહે કબૂલાતનામામાં સહી કરી આપી. જાથાને ઘીના ચમત્કારની પોલ ખોલ કરી. વિજ્ઞાન જાથાનો 1273મો સફળ પર્દાફાશ. Vadodara police commissioner, deputy police commissioner, Panigate police સ્ટેશનના police inspector AB Patel, sub inspector Bharwad, મહિલા પોલીસ તથા પોલીસ કર્મીઓ પર્દાફાશમાં મદદ કરી. જાથાએ આભાર વ્યક્ત કર્યો. ભૂઈ સીતાબા અને પુત્રને અટકાયત કરતું પોલીસ તંત્ર. ચમત્કાર કરનારાઓ શ્રદ્ધાના માહોલમાં લોકોની સાથે આર્થિક લૂંટ કરે છે. ચમત્કારોથી માનવીને પાયમાલી અને બરબાદી મળી છે. દશામાના વ્રતના સમાપને ભૂઈનો ભાંડાફોડ થયો.
એક પણ તારણહાર બતાવો કોઈ. અમે એક પણ કોઈ ભારતની એક પણ હવે પરચા ભર્યો એમ નહીં, કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ એવો થયો કે ભારતની એક સમસ્યા દૂર કરી હોય તો મને એક દાખલો બતાવ્યો, એક દાખલો બતાવો.
તમે બધાને પૂછો કે શું થાય છે. મુસલમાન મૂર્તિઓ કાઢેલી જો અબ્દુલભાઈ.
જેને જે કઈ હોય, મને કેમાંય રસ નથી, મને આ કરો. તમને કેમાં છે? માણસો બીજા ભક્તિ રાખો.
મને તો ભક્તિ જોઈએ અને એ લોકોની શ્રદ્ધા પૂરી કરે બસ એ જ જોઈએ મને.
એ તમે બીજા વતી કહી શકો કે બા એનો તમે બધું એની ઈચ્છા પૂરી કરો એમ બોલો.
મને પડતા બચ્ચા નહીં જોઈએ. મેં તો પહેલા જ કહું છું કે મને આ ના જોઈએ, હું માં જાણે ને એ જાણે.
એમ ક્યાં ના પાડ્યો તમને? એમ તમને માં જાણે નહીં જાણે, બરાબર છે.
બરાબર.
આ તમે ધૂણો છો અને આમ તેમ બધું કરો છો મારી બેન, એ બરાબર છે.
ધોણો નહીં, મારા તો ખાલી આરતી કરીને જ કહું, બીજું કઈ નહીં. આરતી ખાલી કરું,
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી. આરતી કોણ ના પાડે છે?
માતાજીની આરતી કરું, દરરોજ કરું છું. કે અહીં
બરાબર છે ભાઈ. આ બેનના ને કે આ ઘરના પરિવારના કોઈ હોય એને લઈ લ્યો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ઢીંડક બંધ કરી દો.
હવે એમની ઈચ્છા તો બંધ કરશે, બરાબર.
એ તો ઢીંડક સિવાય.
પરચાનું તો હું લેવું, પરચા તો કોઈને.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે.
જે પ્રકારે ભોઈ છેલ્લા 35 વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ 1273મો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.